પણ દુઃખ દર્દ કોઈ પણ કાંઈ પણ હોય, તમે માની માનતા માની લ્યો, સવા મુઠ્ઠી લાપસીની, એટલે મા તમારું કામ કરી દેશે. એક શ્રદ્ધા છે કે કોઈના ઘરે સંતાન ન હોય ને કોઈ માતાજીની માનતા કરે છે તો એમના ઘરે દીકરા દે જ છે. હાલમાં પણ હજી દીધા જ છે અને માતાજીએ બહુ ઘણું સારું પણ કર્યું છે. એટલે મગર માતાજી આરતી અમે કરતા હોય એટલે મંદિરના સામે આવી જાય છે અને ત્યાં આઈ શ્રી ગાગડિયા ગુના ખોડિયાર મંદિર આવેલા અને ત્યાં માતાજીને કહે છે કે માં, એક ભગત આવ્યા છે તો એમને પાણી પાવું છે. તો માએ પછી પતાળ તોડ્યું અને માતાજીએ એને પાણી પાયું. ત્યારે રસ્તો ન મળતા માતાજી પછીને પૂછે મગર માતાજી કે માતાજી, તમે કેમ આટા મારો છો? તો કે મને રસ્તો નહીં મળતો. એટલે મગર માતાજીને કાંઠા સુધી મેળવા આવે છે. ત્યારે માતાજીને વરદાન આપે છે કે જા મગરમાં, આજે તું મારા પેલી પૂંજાઈશ. અને ત્યારથી એની જે કાંઈ નથ હતી નાકમાં એ એને પોતાને પહેરાવી દે છે. ત્યારે સોનાની નથવાળી પણ મગર કહેવાય છે.